ચાલો હવે આપણે નીકળી ગઈએ. નવ વાગી ગયા એટલે આપણે નવ વાગ્યાનો ટાઈમ હતો એટલે આપણે નીકળી ગઈએ. ટ્રેક્ટર આપણે નાહી ગઈ છે એટલે આપણે ટ્રકમાં લઈ જવું પડશે ઘઉંની બોરીઓ. પછી કટ્ટા બોરીઓ આપણે જાય છે ગોડાઉન પર ને ટ્રેક્ટરમાં એટલી બધી હમાય નહીં એટલે આપણે ટ્રકમાં ભરલાઈ ગયા. ટ્રક છે ટાટા કંપનીનો એટલે બહુ હમાઈ ગઈ. અને હવે આપણે ઢાર છે મોટો ટેકરો, ત્યાં ટ્રક ચડી જશે એવું લાગે. ટ્રક લઈને આવ્યા ને એટલે આપણે ટ્રક ચડાવી દીધો છે. આપણું ગોડાઉન આવી રહ્યું છે. હવે એટલે આપણે વરીને બોરીઓ ખાલી કરવાની છે. જોન્ડિયર ટ્રેક્ટર જીન છે એટલા માટે આપણે ટ્રકમાં લઈ આવ્યા પડશે. તો મિત્રો, ટ્રક આપણે આવી ગયા છે ગોડાઉને એટલે હવે ખાલી કરી નાખીએ બોરીઓ, હાઇડ્રોલિક કરી નાખીએ. હવે બોરીઓ બધી નીચે પાડી દઈએ. પછી આપણે ગોડાઉનમાં મજૂર બોલાવીને હેકાડી દેવાની છે. અંદર આપણે કપચી ભરવા જવાની છે, પણ કપચીનો ઓર્ડર આવે તો કપચી, નહીં તો પછી રેતી ભરવા જવાનું તો ફાઇનલ જ છે. હાઇડ્રોલિક કરી નાખ્યું છે, બોરીઓ બધી નીચે પડી જશે એટલે પછી આપણે પાછા નીકળી જઈશું. વીડિયો એટલે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલને સપોર્ટ કરો.